પશ્ચિમ બંગાળમાં આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર બાદ હત્યાની નૃશંસ ઘટનાના વિરોધમાં ભાજપ સુરત મહાનગર મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચ યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, સુરતના પ્રથમ નાગરિક, મેયર સહિતનાઓ જોડાયા હતા. પશ્ચિમ બંગાળના કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર બાદ હત્યાની નૃશંસ ઘટનાને વિરોધમાં ભાજપ સુરત મહાનગર મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને 167 સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોશ, ધારાસભ્યો, સુરત શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝંઝમેરા, સુરત શહેરના પદાધિકારી, સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, હોદ્દેદારો, મહિલા મોરચાના પદાધિકારીઓ અને મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકને શ્રદ્ધાંજલિ આપી નૃશંસ ઘટનાને વખોડી કાઢી હતી. તો તૃણમૂલ કોંગ્રેસ સરકારની બેદરકારીના પાપે આજે આરોપીઓ કાયદાની મજાક કરી રહ્યા છે. મમતા બેનર્જી નેતૃત્વવાળી પશ્ચિમ બંગાળ સરકારે માનવતાને નેવે મૂકી કાયદાના રાજને નિષ્ફળ કર્યું છે અને મમતા બેનર્જીના ઇશારે આરોપીને બચાવવા માટે કલકત્તા પોલીસની શરમજનક ભૂમિકાને હું સખત શબ્દોમાં વખોડું છું તેમ પણ કહ્યું હતું.